મિત્રો, સિલિન્ડર વાળો ફોન પર વાત કરતો હોય છે ત્યારે પોલીસ વાળો તેની પત્ની સિલિન્ડર લઈને આવે છે અને તેમના સિલિન્ડર સાથે ટકરાય છે, ત્યારે તેમનું સિલિન્ડર નીચે પડી જાય છે. ત્યારે તેમાં ખૂબ બધા જ પૈસા હોય છે. ત્યારે બંને જણા તો પૈસા નાનું સિલિન્ડર લઈને જતા હોય છે. ત્યારે સિલિન્ડર વાળો કહેતો હોય છે કે આ મારું સિલિન્ડર નથી, આ તો મારું સિલિન્ડર છે. ત્યારે છોકરી કહેતી હોય છે કે સિલિન્ડર મેં મગાવી હતું. ત્યારે સિલિન્ડર વાળો ભાઈ કહેતો હોય છે કે મને પાકી ખબર છે કે મલ્હોત્રાનું સિલિન્ડર છે અને હું તેમના ઘરે હાલવા જઈ રહ્યો છું. જો હું મલ્હોત્રાના ઘરે ટાઈમ પર નહીં જાય તો તે મારી પર બહુ જ ચિલ્લાશે અને મને નોકરીમાંથી પણ ઘટાવી મૂકશે. એટલે મહેરબાની કરીને તમે મને એ સિલિન્ડર આપી દો, કેમ કે મારી બા બહુ જ બીમાર છે, એટલે હું આ મારા પૈસાની બહુ જ જરૂર છે. ત્યારે બંને જણા કહેતા હોય છે કે તારે જો એટલે જે પૈસાની જરૂર હોય તો હું તમને 20,000 રૂપિયા આપું છું ને તું મને સિલિન્ડર આપી દે. ત્યારે ભાઈ ના પાડતો હોય છે અને કહેતો હોય છે કે ડોક્ટર મને 1 લાખ રૂપિયા કીધા છે. ત્યારે પોલીસ વાળો કહેતો હોય છે, ચાલ હું તને 1 લાખ રૂપિયા આપું છું, ફટાફટ તું તારા બાઇક ઉપર બેસી જાય. ત્યારે ભાઈ કહેતો હોય કે પેલા પૈસા આપો. ત્યારે પોલીસ વાળો તેના ખિસ્સામાંથી 1 લાખ રૂપિયા કાઢીને આપી દે છે અને પછી આ બંને જણા પૈસાથી ભરેલું નાનું સિલિન્ડર લઈ અને જતા રહે છે. ત્યારે આ ભાઈ વિચારતો હોય છે કે મેં કેવા બેવકૂફ બનાવી નાખ્યા છે આમને. તો આ બંને જણાને એવું લાગતું છે કે તેની અંદર અસલી પૈસા છે, પણ મેં તેની અંદર તો નકલી પૈસા છે અને તેના કેવો બેવકૂફ બનાવી નાખ્યા છે મેં. હવે તે બંને જણા ઘરે જઈ અને સિલિન્ડર ખોલશે ત્યારે ચેક કરશે કે પૈસા નકલી છે કે અસલી, ત્યારે તેમને ખબર પડશે. અને તેમને ખબર પડે ને પાછા આવે એના પહેલા હું અહીંયાથી નીકળી જાઉં જેમ કરીને ત્યાંથી જતો.